નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાતમાં પ્રભાસ પાટણના સમુદ્ર કાંઠે આવેલું somnath Mandir. દ્વાદશ જ્યોતિર્લિંગનું નામ આવે એટલે સોમનાથનું નામ પ્રથમ ધ્યાનમાં આવે, કારણ કે સોમનાથ એ પ્રથમ સ્વયંભૂ જ્યોતિર્લિંગ છે. મંદિરની ખ્યાતિથી લલચાઈ અને મંદિર પર ઘણીવાર આક્રમકો અને લૂંટ થઈ છે. તો એવા જ આપણે સોમનાથ મંદિરના ઇતિહાસ વિશે આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. ઈસવીસન 649માં મૈત્રકે સૌથી પહેલી વખત મંદિરનું જીર્ણોદ્ધાર કર્યું. ત્યારબાદ મંદિરને સમારકામની જરૂરત હોવાથી બીજી વાર ભોજ પરિવારે મંદિર બંધાવ્યું. એ મંદિર 13 માળ ઊંચું, એના દ્વાર હીરાજડિત હતા. તેની ઉપર 14 સુવર્ણ કળશો બિરાજમાન હતા. તેની ઉપર ફરતી ધજાથી નાવિકો સોમનાથનું મંદિર ઓળખી અને તે તરફ વહાણો હંકારતા હતા. ઈસવીસન 755માં આરબ આક્રમકોએ મંદિર પર હુમલો કરી અને સોમનાથનું પતન કર્યું. પ્રતિહાર રાજા નાગભટ્ટ બીજાએ 815માં ત્રીજી વખત લાલ પથ્થરથી મંદિરનું નિર્માણ કર્યું. 1025ની મોહમ્મદ ગઝનીએ પ્રભાસનો મજબૂત કિલ્લો હિન્દુઓ સાથેના 8 દિવસ ચાલેલા લોહિયાળ જંગ પછી તોડ્યો. રાજા ભીમદેવ પહેલા હાર્યા, 50,000 હિન્દુઓનું કતલ થયું. પછી જ્યારે તે મહાદેવની મૂર્તિ તોડવા માંડ્યો ત્યારે શિવ ભક્તોએ તેને 5 કરોડ રૂપિયા આપવા તૈયાર થયા, પરંતુ ગજનીએ કહ્યું કે મને પૈસા જોતા નથી, પરંતુ મને મૂર્તિ ભાંગવામાં વધારે મજા આવે છે. અને આખરે સોમનાથ લૂંટાયું. તેણે સોમનાથ સળગાવીને વિનાશ કરવામાં આવ્યો. શિવલિંગના ટુકડે ટુકડા કર્યા અને એટલું જ નહીં, ટુકડાને પાછો ગજની સાથે લઈ ગયો અને ત્યાંની મસ્જિદના પ્રવેશદ્વારના પગથિયાની નીચે દાટી દીધો, જેથી મુસલમાનો હંમેશા તેના પર પગ મૂકીને જ મસ્જિદમાં પ્રવેશી શકે. તેનો બદલો લેવા માટે રાજા ભીમદેવે સેના સાથે ગજનીને કચ્છના રણમાં જ દફન કરી દીધો. ત્યારબાદ 1026થી 1042ના સમયમાં રાજા ભોજ તથા સોલંકી રાજા ભીમદેવે ચોથા મંદિરનું નિર્માણ કર્યું. તે જીર્ણ થતાં સમ્રાટ કુમારપાળે 1169માં મંદિરની પુનઃરચના કરી અને મંદિરની મહિમા અને જાહો જલાલીનો યુગ શરૂ થયો. 120 વર્ષ પછી એટલે કે 1299માં અલાઉદ્દીન ખિલજીએ મૂર્તિના ટુકડે ટુકડા કર્યા અને ગાડામાં ભરી દિલ્હી લઈ ગયો. સોમનાથનો વિનાશ ફરીથી કરવામાં આવ્યો અને કહેવાય છે કે 11મી સદીમાં આ વિનાશ પહેલા સોમનાથની સમૃદ્ધિ કંઈક આવી હતી કે મંદિરના નિભાવ માટે 10,000 ગામડાઓ રાજાએ અર્પણ કર્યા હતા અને 200 મણ વજનની સાંકળો પર સોનાની ઘંટડીઓ ઝૂલતી હતી.
56 જેટલા સાગના વિશાળ સ્તંભો ઉપર આ મંદિર ઊભું હતું. થાંભલે થાંભલે હિન્દુસ્તાનના રાજવીઓના નામ, ઇતિહાસ અને ખજાના ભર્યા હતા. માત્ર ને માત્ર ગંગાજીના પાણીથી જ સોમનાથ મહાદેવનું પૂજન થતું હતું. ભોયરામાં રત્નો અને સોનાના ભંડારો હતા, પરંતુ મૂર્તિ ગઈ અને લૂંટ થઈ. ત્યારબાદ 1308 અને 1325 વચ્ચે રાજા મહિપાળ દેવે મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો. 1394થી 95માં મુઝફ્ફર ખાને ફરી મૂર્તિ સહિત મંદિરનો વિનાશ કર્યો. આમ વારંવાર વિનાશનો સાક્ષી છે આપણા મહાદેવ એવા somnath mandir. મંદિરમાં મસ્જિદ બનાવી દેવામાં આવી. સોમનાથ ફરી એકવાર ભ્રષ્ટ થઈ ગયું. લોકોએ થોડા સમય બાદ નવી મૂર્તિ પધરાવી. 1414માં અમદાવાદનો સ્થાપક અહમદ શાહ મૂર્તિને ઉઠાવી અને લઈ ગયો અને સોમનાથ ફરીથી પાયમાલ થઈ ગયું. 1451માં ફરીથી મંદિર બનાવવામાં આવ્યું. મોહમ્મદ બેગડોએ ફરી મંદિરને મસ્જિદમાં ફેરવી નાખ્યું. આમ હિન્દુઓ અને શિવજીના ભક્તો મંદિર બનાવતા ગયા અને એક પછી એક જે મોમેડિયનો આવતા ગયા એ મંદિરને તોડતા ગયા, પણ એની આસ્થા અમરને અમર જ રહી. 1560માં અકબરે મંદિર હિન્દુને પાછું આપ્યું. ત્યારબાદ 200 વર્ષ સુધી શાંતિનો સમય હતો. ઔરંગઝેબ જ્યારે આવ્યો ત્યારે ઔરંગઝેબે ફરી મંદિરનો સર્વનાશ કર્યો અને મંદિરને તોડી નાખ્યું. દેશ આઝાદ થયો એ પહેલા અહલ્યાબાઈએ છેલ્લો જીર્ણોદ્ધાર કર્યો. આઝાદી બાદ 13મી નવેમ્બર 1947ના રોજ મંદિરને મૂળ જગ્યાએ સાતમી વખત નિર્માણ થયું અને ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા જ્યોતિર્લિંગની પ્રતિષ્ઠાન વિધિ કરવામાં આવી. તો આ હતો આપણા પ્રથમ સ્વયંભૂ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરનો ઇતિહાસ. પરંતુ ગમે તેટલું સોમનાથ મંદિરે સહન કર્યું, પણ લોકોની આસ્થા અને કૃષ્ણ ભક્તિ અમરને અમર જ છે અને અત્યારે પણ એ મંદિર અડગ થઈને ઊભું છે. I hope કે તમને વીડિયો ગમ્યો હશે. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you friends.